બનાસકાંઠાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાના લાખણીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠાથી આ સમાચાર છે. લાખણીમાં અવિરત વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદથી શાળા નંબર એક નજીક રોડ બિસ્માર બન્યો છે. ભારે વરસાદના કારણે બિસ્માર રોડના કારણે સ્થાનિકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડી રહી છે. બનાસકાંઠાના લાખણીના લાખણીમાં ધોધમાર વરસાદ વરસતા આખે આખો રોડ જે છે તે હાલ બેસી ગયો છે. ભારે વરસાદથી શાળા નંબર એક નજીક આવેલો રોડ બિસ્માર હાલતમાં છે.
લાખણીમાં સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. આઠ ઇંચ જેટલો વરસાદ સવારથી ખાબક્યો છે. તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. શાળા નંબર એકની નજીક આવેલા જે રોડ છે ત્યાં ડેમેજ થતા હાલ સ્થાનિક લોકો પરેશાન છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ જગ્યાએ જે રોડ છે તે એક સાઈડથી ડેમેજ થયો છે, કારણ કે પાણીનો જે પ્રવાહ હતો જેને લઈને જ આ રોડ ડેમેજ થતા સ્થાનિક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. તો સાથે સાથે જે શાળા છે તે શાળા આવેલી છે, ક્યાંક બાળકો પણ અહીંથી પસાર થતા હોય છે, જેને લઈને અહીં મુશ્કેલી નો સામનો કરવો પડી શકે છે. બીજી તરફના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. મુસળધાર વરસાદના કારણે જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ખેતરો છે, જે નીચાણવાળા ખેતરો છે તે તમામ હાલ પાણીથી તરબોળ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ હતો, પરંતુ લાખણી શહેર અને લાખણી ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.